દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. વડાલી નગરની શેઠ પી કે શાહ ગર્લ્સ હાઈસ્કૂલમાં શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ યોજાયો. વડાલી નગરમાં આવેલ શેઠ પી કે શાહ ગર્લ્સ હાઈસ્કૂલમાં શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ કાર્યક્રમ યોજવામાં આવ્યો. કાર્યક્રમની શરૂઆત "મનુષ્ય તું બડા મહાન હૈ" પ્રાર્થના દ્વારા કરવામાં આવ્યો. આ કાર્યક્રમમાં Agriculture, Farmer Welfare and Cooperative Department, સચિવાલય, ગાંધીનગર વિભાગના માનનીય શ્રી કિંતનભાઈ કે ચૌધરી, બાપસર પ્રાથમિક શાળાના મુખ્ય શિક્ષિકાબેન શ્રીમતી હિનાબેન એચ પટેલ, વડાલી કેળવણી મંડળ વડાલીના પ્રમુખ શ્રી તખતસિંહજી હડિયોલ, મંત્રી શ્રી અમૃતભાઈ દેસાઈ વગેરે મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. શાળાની વિદ્યાર્થીનીઓ દ્વારા પુસ્તકો આપી સર્વે મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. શેઠ પી કે શાહ ગર્લ્સ હાઈસ્કૂલના આચાર્ય શ્રીમતી દક્ષાબેન પટેલે તમામ મહેમાનશ્રીઓનું શાબ્દિક સ્વાગત સાથે અભિવાદન કર્યું હતું. સાથે શાળાએ વર્ષ દરમિયાન મેળવેલ સિદ્ધિઓ વિશે જણાવ્યું. આવેલ મહેમાનશ્રીઓએ શાળામાં પ્રવેશ લઈ રહેલ આંગણવાડીના નાના નાના ભૂલકાઓ, શાળા નંબર સાત તથા શંકરપુરા કંપાની પ્રાથમિક શાળામાં ધોરણ એકમાં પ્રવેશ લઈ રહેલ બાળકો તેમજ શેઠ પી કે શાહ ગર્લ્સ હાઈસ્કૂલમાં ધોરણ નવ અને ધોરણ અગિયારમાં પ્રવેશ લઈ રહેલ વિદ્યાર્થીનીઓએ કુમકુમ તિલક કરી તેમજ પુસ્તકોની ભેટ આપી અભ્યાસમાં આગળ વધે તેવા આશીર્વાદ પાઠવ્યા હતા. આ ઉપરાંત કાર્યક્રમમાં દાન આપનાર દાતાશ્રીઓ શ્રી કાંતિભાઈ પટેલ, શ્રી શૈલેષભાઈ પટેલ, શ્રીમતી લલિતાબેન પટેલ તથા શ્રી ફારૂકભાઈ મેમણનું શાલ ઓઢાડી, મોમેન્ટો આપીને સન્માન કરવામાં આવ્યું હતું. આવેલ અધિકારી શ્રી કિંતનભાઈ ચૌધરી સાહેબે શાળાની વિદ્યાર્થીનીઓને વિવિધ સરકારી યોજનાઓ તેમજ વર્તમાન સમયમાં ડિજિટલ યુગ સાથે કદમથી કદમ મિલાવી કોમ્પ્યુટરનું જ્ઞાન મેળવવા પોતાના વિચારો વ્યક્ત કર્યા હતા. વડાલી કેળવણી મંડળના પ્રમુખ તખતસિંહ હડિયોલ સાહેબે શાળાની વિદ્યાર્થીનીઓ શિક્ષણ ક્ષેત્રે વધુને વધુ આગળ વધે તેમજ સમાજમાં આગવું સ્થાન પ્રાપ્ત કરે તેવા આશીર્વચન આપ્યા હતા. આ કાર્યક્રમની આભાર વિધિ શાળાના સિનિયર શિક્ષક શ્રી આર બી શાહ દ્વારા કરવામાં આવી હતી. કાર્યક્રમ પૂર્ણ થતાં તમામ મહેમાનોના હાથે શાળામાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું સમગ્ર સંચાલન શાળાની બાળાઓ આસ્થા પ્રજાપતિ અને દિયા પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા શાળાના તમામ શિક્ષકોએ ખૂબ જ ભારે જહેમત ઉઠાવી હતી અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.